ગાઈસ, હમણાં આપણે રમવાની એક ગેમ, આ બલૂન ગેમ હે. ઓય એ Hi guys, welcome to my new vlog. આપણે સવાર સવાર થઈ ગયા રેડી ને આરે ચાલુ હોય. હમણાં જો વરસાદ, કાલથી વરસાદ ચાલુ હોય, હજી વરસાદ ચાલુ પડ્યો ભણે. ધીમો ધીમો ધીમો, નથી ફૂલ નથી, એકદમ ધીમો. કઈનો ઝીણો ઝીણો ચાલુ હોય ને પવન એકદમ લાગેલો, એટલું ઠંડુ થઈ ગયું હે. પવન લાગેલો ને વધારે તો વાછટ આવે કેટલી આવે, આખી ચાલી પલળી ગઈ. જો આખો પતરનો શેડ હે તો કેટલી વાછટ આવે, આખી ચાલી પલળી ગઈ. આ નીચેની, આ ઉપરની પલળી ગઈ. અહીંયા પાણી કેટલી ઊંધી પહોંચી આવ્યું હોય. આ હિંચકો ભીનો થઈ ગયો હોય. હવે જઈ બાજુમાં હેતભાઈ શું કરે જોઈ આવી એના ઘરે શું હાલેરું વરસાદમાં. હેતભાઈ શું કરે છે?
ભાઈ બીજાને ઉઘરાવે છે.
કેસુ બાપાને રમાડે છે.
હું તો એ શું
કેસ બાપા હુતા હે ભાઈ.
કેસુ બાપા હુઈ રહ્યા.
બાપાને ઉઠાડજો જ નહીં, મજા નહીં આવે.
કેસ બાપા હુઈ રહ્યા હે.
કાલ રાતે રોયો તો.
હેતભાઈના ઘરે કેસુ બાપાને બધા રમાડે ને બધા ઘરમાં પેક થઈ ગયા લોકડાઉનની જેમ જ વરસાદ પડેલો છે. ઓમ એકદમ અજવાળું પડ્યું હોય, ઉપર એકદમ અંધારે, વરસાદ ચાલુ ને ચાલુ પડ્યો હોય ભણે. તો નહીં પાણી એ જોજે, પાણી એ પાણી એ પડ્યું, હું પડ્યો, લેંગો પડ્યો. ભાઈ, હમણાં આપણે રમવાની એક ગેમ, આ બલૂન ગેમ હે. બલૂન ગેમમાં શું કરવાનું હોય કે જો તમને શીખવાડું ને બલૂન ગેમ કોણ રમનારું હોય? હું, ગોપી ને હેત, આપણે ત્રણ જણા રમનાર અહીં. તો કહીશું આપણે આ ગેમમાં શું કરવાનું, તો હેતને આપણે નિયમ સમજાવી દઈએ શું કરવાનું હોય કે શું હોય ગેમ. તો જો આપણે ગેમમાં શું કરવાનું, એક ફુગો હશે તારી કને, ફુગો દઈશ અને એટલી વાર ફૂલાવાનો, એટલી વાર ફૂલાવાનો કે જ્યાં સુધી પોતે ફૂટે નહીં ત્યાં સુધી.
હા હા,
આપણે હાથે જ નથી ફૂલવાનો, પોતે ફૂટી જશે એટલી હવા ફૂલવાની. જો તને એક વાર કરીને બતાવું.
બરાબર.
એમ નથી ફોડવાનો, જાતે ફૂટશે, તને કવરવાનું કરે હમણાં એમ નથી ફોડવાનો, જાતે પોતે આમ હવા ભરાઈ જશે ને ઘણી, એમ ફૂટી જશે પોતે. આજે બીજો ફુગો લીધો હવે તો એ આને સાઈડમાં રાખી દીધા, બે મંદિર શું બક્કલ ઘણી આવે, રાખ સાઈડમાં. હવે ફોડતો નહીં, જોઈ લેજો. એટલી વાર ફૂલાવાનો, એટલી વાર ફૂલાવાનો, એટલી વાર ફૂલાવાનો, એટલો મોટો પોતે જાતે ફૂટે નહીં જ્યાં.
દે હું ટ્રાય કરું, દે હું ટ્રાય.
ભલે હાલ હેતને પેલી હેતની વારી દે દે, મને ફોન તો ચાલુ રાખજો. હાલ પેલી હેતની વારી જોઈ કેટલી વાર આવે. ના ના ના, તારી વારી હો. ના ના, એ નહીં હાલે ભાઈ.
આયો ને આયો ને.
આ ફુલાવો ફુલાવો તો પડશે જ તને. આવશે આવશે, દે ફૂક દે જોરથી, ફૂટી જશે.
મોટો મોટો.
ઓય હવા નથી કાઢવાની.
ફૂલ નહીં
ઓય.
બાપા કરતો આવ્યો.
જો ઓલી ગેમમાં મજા ના આવી, બધા બીક લાગતી હતી બધાને, એટલે ગોપી કરી ગેમ ચેન્જ કરી આપણે. ગોપી આઈડિયા દીધો હોય કે આ બધા બલૂન હે ને 1 મિનિટનો ટાઈમ કે 2 મિનિટનો ટાઈમ રાખશું આપણે. બલૂન ફુલાવીને સીધો એની ઉપર બઈ ને ફોડવાના બલૂન, બરોબર?
કાઠ દેવાની.
ગાંઠ દે કે ના દે તારી ઈચ્છા. 3, 2, 1 સ્ટાર્ટ. હવે જોઈ કેટલા ફોડેરી. 1 મિનિટ, આ 2 મિનિટનો ટાઈમ હે, 2 મિનિટમાં કેટલા ફોડેરી ગોપી જોઈ. હાલ, જેટલો મોટો હશે ને ગોપલી જલ્દી ફૂલશે, ફૂટશે. શું એ એ આ શું કરે?
મોટો મોટો ટકા દઈએ છે.
ગોપીની વારી. ગોપીને આપણે એક હેલ્પર દીધો હોય, એના કારણે એક ફૂટતા નતા પહેલા, એટલે હવે જોયું કેટલા ફૂલે. ચાલો ઉભા રહે. 3, 2, 1 સ્ટાર્ટ. જલ્દી જલ્દી. શું કરશે? ફોડવાના તને એવું ગોપલી? હા તો ભલે એમ. ગોપલી કન પેલા ફૂલતા નતા એટલે આપણે એક હેલ્પર દઈ દીધા એને. હવે જોઈ કેટલા ફૂલે. એ એ એ એ એ એ ફૂટ્યો ફૂટ્યો. ઓય તું ખાટલો તોડ નાખીશ મારો. આ ખાટલો.
ખાટલો શું કરે? નીચે ધરતી ટૂંપી.
એ એ એ આ ઢકા. એ ફાટ. એ એ એ ચાર, આ પાંચમો હોય. એ એ એ એ જલ્દી. આ ઢકા. 10 સેકન્ડ બાકી હે.
મોટો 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 હજી.
ઓલી ભડકી બાજુ વાળી ભડકી ગઈ. એ એ એ એ એ એ ટાઈમ પૂરો, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો, ટાઈમ. તું આ શું કરતી હતી? આ બધા ફુગા ઉછળતા હતા. જો જો સ્ક્રીન ઉપર દેખાતું હશે ફુગા કેમ ઉછળે આપણે. જો ગાઈસ, ગોપીની વારી પતી ગઈ. હવે હું ને એ ટીમ આવી તો અમારી બેની વારી. તો હેત ફોડશે, હું ફુલાતો હોઈશ, કર્યું એમ નક્કી. તો જોઈ ગોપી અને એને કેટલા 7 ફોડે ને તમે એને 7 ફોડ્યા તો આપણે એના 7 થી વધારે ફોડવાના, તો આપણે જીતશું. તો ગાઈસ હવે અમારી વારી આવી ગઈ. જોઈ 2 મિનિટમાં કેટલા ફોડ્યા કર્યા અમે.
તારું આટલું તૈયાર થઈ જજો ભલે.
અરે બે ચાર તૂટ્યા, ચાર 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 તૂટી ગયા, ચાર.
1 મિનિટ કમ્પ્લીટ.
બીજા બીજા જલ્દી બીજા બે જોડ.
બસ બસ, દે તું રાખ દે. 10 સેકન્ડ બાકી.
હા, બીજા બીજા પાંચ, આ છ, બે, બીજા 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 બીજા. તો થઈ ગઈ છે ગેમ પૂરી ને ગેમમાં બે ના 7-7 પોઈન્ટ થયા. ગાઈસ, હમણાં હું ને આયા હતા ટેરેસ ઉપર જોવા, વરસાદ બંધ થઈ ગયો હતો પણ આ તો વરસાદ ચાલુ જ પડ્યો ધીમો ધીમો, મછરી મછરી ચાલુ જ પડી. હાલ હાલ નીચે તો હવા લાગે રહી, ક્યાંક લપસી પડશું. ધીમે ધીમે લપસી પડીશ.
લસા વટી ખાઈ.
લસ પડી ગઈ એમ ખાતા. ના ના, કપડાં મેલા થઈ ગયા. હા, આવ્યો આખું ગામ ધોવાઈ ગયું એવું લાગે, ક્લીન થઈ ગયું આખું.
શેરી પાણી.
બંધ કરી નાખજે. ધીમે ધીમે હાલજો, પગ લપસી પડશે. ગાઈસ, હમણાં જો આપણે આયા અહીંયા જખના મેળે. મેળો તો બંધ થઈ ગયો, વિખાઈ ગયો હોય બધું વરસાદના લીધે. પણ આપણે અહીંયા જો ડોડા ખાવા આવ્યા અહીં, હું, સુરજ પટેલ ને રોહિત ત્રણ જણા આવ્યા અહીં. આપણે મસ્ત શેકેલી અહીંયા મકાઈનો ઓર્ડર દીધો હોય ખાઈ. વરસાદ પડેલો ધીમો ધીમો, મસ્ત ઠંડુ વાતાવરણ, એનું મકાઈ ખાવાની મજા. હા હા હા, ગયો આપણો જો શેકેલી મકાઈ.
ક્યાં આવે રૂ?
Shyam the vlogger search કરો.
એ સબસ્ક્રાઇબ અને સબસ્ક્રાઈબર બે જડી ગયા તને જોઈ અહીંયા. બે જડી ગયા.
ના ના, બરોબર. ના ના, તમે આવી જશો બ્લોગમાં, આવી જશો. હાલો, હવે જઈ ઘરે.
ખાલી કરો ને ભાવ, ખાલી કરો.
તો ગાઈસ, આવી ગયા અહીં ઘરે, કરશું આરામ. તો બ્લોગ નહીં જ પૂરો કરી. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વિડીયો સાથે. Bye bye.
ક્યાં આવે રૂ?
Shyam the vlogger search કરો.
એ સબસ્ક્રાઇબ અને સબસ્ક્રાઈબર બે જડી ગયા તને જોઈ અહીંયા. બે જડી ગયા.
ના ના, બરોબર. ના ના, તમે આવી જશો બ્લોગમાં, આવી જશો.